નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દારૂના કટીંગ વખતે મકરપુરા પોલીસ ત્રાટકી, બંધ બોડીના કન્ટેનર સહિત ચાર વાહનો સાથે લાખોનો મુદ્દામાલ કબજે. વડોદરામાં આગામી 31મી ડિસેમ્બર પૂર્વે મકરપુરા પોલીસે મોટી કાર્યવાહી કરી હતી. માણેજા વિસ્તારમાં ચાલી રહેલા દારૂના કટિંગ સમયે જ પોલીસની ટીમે ત્રાટકીને સ્થળ પરથી જ બંધ બોડીના કન્ટેનરમાં છુપાવેલો લાખોની કિંમતનો દારૂનો જથ્થો સહિત અન્ય ચાર વાહનો કબજે કરી બે વ્યક્તિઓની પણ ધરપકડ કરી હતી. વડોદરામાં આગામી નવા વર્ષની 31મી ડિસેમ્બરને લઈને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો હતો, ત્યારે બીજી તરફ દારૂના રસિકોને દારૂનો સ્ટોક પહોંચાડવા માટે બુટલેગરો ફરી સક્રિય થયા છે. જોકે પોલીસ પણ પહેલેથી જ બાજ નજર રાખી રહી છે. તેવામાં આજે વહેલી સવારે મકરપુરા પોલીસે મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ, માણેજા વિસ્તારમાં દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું. બંધ બોડીના કન્ટેનરમાંથી છોટા હાથી ટેમ્પો સહિતના અન્ય વાહનોમાં માલ સપ્લાય થઈ રહ્યો હતો. તેવામાં મકરપુરા પોલીસની ટીમ ત્રાટકી હતી. આ મોટી કાર્યવાહીમાં બે શખ્સો ઝડપાયા છે, જ્યારે અન્ય ઈસમો સ્થળ પરથી જ ફરાર થઈ ગયા હતા. મકરપુરા પોલીસની તપાસમાં બંધ બોડીના કન્ટેનરમાંથી વિપુલ માત્રામાં વિદેશી શરાબનો જથ્થો હાથ લાગ્યો છે. પોલીસે કન્ટેનર, અન્ય ત્રણ વાહનો એમ કુલ મળીને ચાર જેટલા વાહનો પોલીસ મથકે લાવી બે શખ્સોની અટકાયત કરી આગળની તપાસની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan News, Vadodara. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. નમસ્કાર.